અચાનક જબરજસ્ત અવાજ આવ્યો અને અમે ગાડી ઊભી રાખવી પડી. જોયું તો આગળના ટાયરમાં પંચર છે. રાજસ્થાનનો એરિયા છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ પોશીનાના જરૂરિયાતમંદ બાળકો સુધી પહોંચવાનું છે, પણ પંચર પડ્યું છે. गधे पे बैठ जाओ।
क्या हो गया?
बैठो बैठो, मजा आ जाएगा। कहाँ ले जा रहे हो गधे को?
मेरे पानी भर रहे लेके जा रहे।
पानी भरने? तो पानी के भरने के लिए कुछ है तो नहीं तुम्हारे पास? બે બકરીના બચ્ચા અચાનક આવ્યા અને ગાડીમાં જોતા હતા, તો મને બી થયું કે ગાડીમાં શું જુએ છે. મજા આવે આ પ્રકૃતિ સાથે જે આનંદ કરવાની મજા છે ને, એવી ક્યાંય મજા નથી. એવી જગ્યાએ ગાડી ઊભી રહી કે ડબલ જેક લગાવવા પડે છે. હનીફભાઈ પોતે કામમાં જોતરાઈ ગયા છે.
જેવું બરોબર.
બીજો જેક કામ નહોતો કરતો, તો પછી ડ્રાઈવરને નીચે ઉતરવું પડ્યું અને આ રીતે કરવું પડ્યું ને પથ્થર મૂકવો પડ્યો.
બોધી ના ચડાલો બસ.
પથ્થરથી ટાયરને ઊંચું કરવું પડ્યું. પથ્થર ઉપર ગાડી ચડાવી, એના કારણે ટ્યુબ પણ કચડાઈ ગઈ હતી. જેક કામ નહોતો કરતો એટલે દેશી જુગાડ માર્યો. આ જેક પડ્યો છે પણ આ પથ્થર લગાવી દીધો, પથ્થર ઉપર ગાડી ચડાવી દીધી અને પછી સરસ મજાનું હવે ટાયર છે ખુલી જશે, પેલું ટાયર લગાવી દેવાનું. એટલે આ દેશી જુગાડ છે ભાઈ, જેક ના હોય તો દેશી જુગાડ. તો ભાઈ મુખ્ય રસ્તા પરથી દાઢી વેઢી શાળામાં જઈ રહ્યા છીએ. હવે કાચા રસ્તા ચાલુ થઈ ગયા છે ઇન્ટિરિયર રોડ કારોડા પણ તમને જોવા ના મળે. પથ્થર અને એના ઉપર ટીપી ટીપીને રસ્તો બનાવેલો છે. આ એરિયા દાઢી વેઢી કરીને એક ગામ છે, ત્યાં આવી ગયા છીએ. આ પાછળ સ્કૂલ દેખાય છે. અંદર જઈએ, ત્યાંનો વિસ્તાર જોઈએ, સ્કૂલના બાળકો જોઈએ. ટાઢી વેઢી, ટાઢી વેડી નામ બોલવામાં થોડું કન્ફ્યુઝન થાય છે. ટાઢી વેડી શાળામાં પોશીના વિસ્તાર, પોશીનો તાલુકો, 369 સંખ્યા છે, બે ઓરડાની ઘટ છે અને આ શાળામાં જુદા જુદા રૂમ છે. ઓલ ઓવર મેદાન જેવું કંઈ દેખાતું નહીં ભાઈ. રૂમે રૂમે જઈએ, છોકરાઓને મળીએ, કેવું છે, વાતોચીતો કરીએ.
તો બેટા, હાથ ઉપર, સામે,
બહુ સિરિયસ થઈ ગયા અમને જોઈને. ચશ્મા કાઢી નાખું? નોર્મલ જ છું, જુઓ તમારે જેવો હે ને, તમારે જેવો નહીં લાગતો હું? વાળ છે, નાક છે, આંખો છે, તમારે જેવું છે ને? હસો તો ખરા સહેજ. હે, કે પેલી છોકરી મસ્ત હસી. તમને શું થયું? અરે વાહ, સરસ સરસ સરસ. શું નામ તારું? શું નામ? કોઈ નામ કહેશે?
નામ બોલો.
અમૃતા.
હે?
અમૃતા.
અમૃતા, અરે વાહ, મસ્ત નામ છે. તારું નામ ખબર તને?
સોનલ.
સોનુ? સોનલ. તારું ખબર તને?
નામ બોલ. પ્રકાશ.
પ્રકાશ. તારું? કિંજલ. ઓ ચોટી, તારું નામ ખબર છે? નામ?
નામ બોલ.
સરસ. સરકાર આવા અંતરિયાળ વિસ્તારમાં સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આવી બેન્ચીસો અને આવા બોર્ડ, ટીવી પહોંચી ગયા છે. બાળકો શિક્ષણ તો લઈ રહ્યા છે, ખાલી ભૌગોલિક પરિસ્થિતિના આધીન ઘણી બધી બીજી સમસ્યાઓ છે. બાકી સરકારના પ્રયત્નો સરાહનીય છે. કયા ધોરણમાં ભણો છો? છઠ્ઠામાં. રોજ શાળાએ આવો છો? એવા કેટલા છે કે ભાઈ રોજ શાળાએ આવતા નહીં? સાચું બોલજો હો, મને તો બધી ખબર પડી જાય.
આ બધા રેગ્યુલર.
આ રેગ્યુલર છે? અશ્વિન નામ છે તારું નામ? જાદવ, તાર દાંત બતાવી દો પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
બતે બતે.
બતાય, જો આ દાંત તારા બતાવી તો. તારા બી એવા છે. તારા બતાય, તારા એવા છે. તારા બતાય તો.
રંજીત.
ઓકે, તો ભાઈ દાંતની સમસ્યા છે આ લોકોને, પાણીની સમસ્યા છે. પહેલાં તો અહીંની આ જ વિસ્તારની બેઝિક જરૂરિયાત પાણી, શુદ્ધિકરણ પાણી.
હા.
બેટા, તમારા દાંત બતાવો તો. એટલે આ શાળાની એવી સમસ્યા હનીફભાઈ કહી શકીએ આપણે. હા, તારા એવા છે. તારા જે જુઓ તમે દાંત જુઓ, એ લોકોના પીળા છે. જો બેટા, એ આ ફ્લોરાઇડ દરેકના બાળકના આવા દાંત છે. એટલે પાણી શુદ્ધ મળે ને અહીંયા ફિલ્ટર થઈ જાય એવી વ્યવસ્થા આપણે કર્મા જંકશન દ્વારા આ શાળામાં થાય એવું આપણે ત્યાં રજૂઆત કરીશું. આ તારા દાંત બતાય, તારા દાંત બતાય, તારા દાંત બતાય, તારા દાંત બતાય બેટા, તારા દાંત બતાય. ઓકે, બધાના ભાઈ દાંતમાં સમસ્યા છે ને એ પાણીના લીધે છે.
હા, પાણી હોય.
એટલે આપણે આ શાળાની બેઝિક જરૂરિયાત પાણી છે. પાણી તો દરેક જગ્યાએ બેઝિક જરૂરિયાત છે, પણ અહીંયા ચોખ્ખું પીવાનું પાણી મળે એવા પ્રયત્નો આપણે કરીશું.
ક્ષાર વગર.
તો અમારા પ્રાથમિક શિક્ષકોની આ જ ખાસિયત છે કે સન્માન અમે બધાનું જ કરીએ છીએ. તો હનીફભાઈ કેટલા કિલોમીટર દૂરથી આવ્યા છે, તો અહીં ટાઢીવેડી પ્રાથમિક શાળાના તમામ શિક્ષકોએ એમનું સન્માન કર્યું, સ્વાગત કર્યું શાલ ઓઢાડીને અને આવો સરસ મજાનો નાસ્તો આપ્યો. એટલે પ્રાથમિક શિક્ષકોને કંઈ કહેવું ના ઘટે. એટલે આભાર. ચાલો, હા, મને બી શાલ ઓઢીને સન્માન કર્યું છે. હું આનો હકદાર નહીં, કારણ કે જ્યાં હોય ત્યાં સેવાના કાર્યો કરવા જ જોઈએ અને ભગવાન એમાં જ રાજી રહે છે. આંગળી ચિંધ્યાનું પુણ્ય છે, એટલે આ સન્માનને સ્વીકારીએ છીએ. આભાર.
આભાર.
તાલુકા પોશીનાની બીજી શાળા જોટાસણ પ્રાથમિક શાળામાં આવ્યા છીએ અને આ શાળાનું સ્ટ્રક્ચર છે. જરૂરિયાતમંદ બાળકો સુધી કર્મા જંકશન પહોંચે એ માટેનો આ નાનો અમથો પ્રયાસ.
દશરથભાઈના હાથે બોર કર્યો, ત્યાંના પલ્લાચરના છે, બોર રિંગ કરે છે. હવે રિંગ કરીને ત્યાં પાણી અમારે ચોથા બોર અમે બનાવ્યો ત્યારે પાણી આવ્યું.
તો જોટાસણ પ્રાથમિક શાળામાં છીએ અને ત્યાં પણ મારા ઓળખીતા મળી ગયા. તલોદના વલિયમપુરાના એક ભાઈ છે, સોનાસણના ભાઈ છે. આ બધા મારા નજીકના ગામોના છે. હવે અહીંથી આગળ વધીએ છીએ. ગઢવીભાઈ, હાલો, ચલો આવજો. આ ત્રીજી શાળા છે કોટડા ગઢી પ્રાથમિક શાળા, પોશીના તાલુકાની. તો ટ્રાઇબલ એરિયા છે અને અત્યારે મધ્યાહન ભોજનની રિસેસ પડી છે એમડીએમ. તો બાળકો જમી રહ્યા છે. તો અમે એવા વિસ્તારો ખોદવા નીકળ્યા છીએ, ખૂંદવા માટે, કે જ્યાં સાચે દાનની જરૂર છે. ઘણી જગ્યાએ તો ઘણી બધી સારી વ્યવસ્થાઓ જોવા મળે છે, પણ અહીંયા પોશીના વિસ્તાર એક ટ્રાઇબલ એરિયા છે, ત્યારે કર્મા જંકશન દ્વારા વધારેમાં વધારે લાભ મળે એ માટેનો આ નાનકડો પ્રયાસ છે. કર્મા જંકશનના હનીફભાઈને આ બતાવીએ છીએ. આ બધા વિડીયો અમેરિકા પ્રશાંતભાઈને મોકલીશું, કેવી રીતે બાળકો શું છે. તમને એમડીએમ જમતા બાળકો સાથેનો સંવાદ આપણે કરીએ. બતાવું તમને કેવું છે. સવારે કોણ ખાઈને આવ્યું તું? લે, ઘેર ખાઈને આવ્યા હતા? ભૂખ્યા કેટલા આવ્યા હતા? સવારે જમ્યા વગર કેટલા આવ્યા હતા? હે, ઘેર જમ્યા ના હોય એવા હાથ ઊંચા કરે. ખાધા વગર ઘેર ઘેર કશું બનાવીને આવે ને અહીંયા ખીચડી જ ખાતા હોય એવા. હે, તો એવા ઘણા બધા બાળકો છે. અમુક શરમમાં હાથ ઊંચો ના કરે, પણ પ્રાથમિક શાળાઓમાં ભણતા બાળકો એમડીએમનું જમવાનું મળે તો જ ખાતા હોય છે, એવી પણ પરિસ્થિતિ હોય છે વાલીઓની. કોટડા ગઢી શાળામાં બેઠા છીએ. જાણી નવાઈ લાગી કે 1થી 5ની શાળા છે અને 1થી 5ની શાળાની સંખ્યા કેટલી છે? 231 સંખ્યા છે. અમુક 6થી 8ની, 1થી 8ની શાળાઓમાં અને એમાં 6થી 8ની શાળાઓની સંખ્યા 50 કે 49 હોય છે. અહીંયા 1થી 5ની શાળા 231 સંખ્યા. અને કેટલો સ્ટાફ છે?
પણ મેકઅપ પણ પાંચ છે.
5 છે, ઓકે.
હા, એક પ્લસ.
તો ઘણી જગ્યાએ વિસંગતતા કેવી હોય છે કે 6થી 8માં ફરજિયાત ચલાવવું પડે તો 19 બાળકો હોય પણ તો પણ 3 શિક્ષકો હોય કે જ્યાં જરૂર છે, અહીંયા ખૂબ જરૂર છે. તો નવાઈ લાગશે, ખેડા જિલ્લામાં આવું છે જ નહીં કે 231 સંખ્યા 1થી 5ની શાળાની કોઈ સંખ્યા હોય. તો આવી ઘણી બધી શાળાઓ પોશીનામાં છે એવું વિમલભાઈનું કહેવું છે, રાઈટ?
ઘણી શાળાઓ, ઘણી 1થી 5ની કમમાં લગભગ 150થી નીચે શાળાઓ ઓછી મળશે.
તો 150થી ઓછી કોઈ સંખ્યા જ ના હોય. તો આવા એરિયામાં અમે ફરી રહ્યા છીએ. હનીફભાઈ અને આ બધા આચાર્યશ્રી બેઠા છે. તો આગળ પણ બીજી શાળાઓ જોતા રહીએ. મોટર હતી.
હતી સાહેબ, પણ ચોરીના કારણે હા, ચોરીનો બહુ પ્રશ્ન થઈ ગયો.
ઓકે, ચોરી થઈ ગઈ. ચોરીનો પ્રશ્ન ખરો, બરાબર.
હા, હવે બોટલ બોટલ ને બધું લઈ ગયા.
તો ભાઈ મોટર અહીંયા હતી. અહીંયા બાળકો એક જ હેન્ડપંપ ઉપર ઘણા બધા બાળકો ધોઈ રહ્યા છે, પણ મોટર લગાવેલી હતી પણ મોટર ચોરી ગયા. હવે શિક્ષકો પણ શું કરે? નલ સે જલ યોજના અહીંયા જ છે, પણ એવી ચકલી કંઈ પ્રોવાઈડ નહીં કરી અહીંયા નળો કે જેથી કરીને આટલા બધા 231 બાળકોને લાભ મળે. અભાવો વચ્ચે પણ બાળકો ભણી રહ્યા છે, એનું ઉત્તમ ઉદાહરણ, ઉત્તમ તો ના કહી શકાય પણ ઘણી બધી પરિસ્થિતિ પોશીના એરિયામાં વિકટ છે એ દેખાઈ રહ્યું છે.
આમ જવું છે કે આ બાજુ? આ બાબામાં જ. હવે એ બાજુ ઘણી શાળાઓ છે, પણ એ બધું મોડું છે.
તો આ બાળકોની જરૂરિયાતો પૂર્ણ કરવાની એક વિચાર સાથે અમે લોકો આગળ નીકળી પડ્યા. અહીંયા તમે આવા સીન ઇઝીલી જોઈ શકો છો કે એક જ જીપ ઉપર ઘણા બધા ઉપર બેઠા હોય અને ચાલતું હોય. ખરેખર ઘણો બધો ટ્રાઇબલ એરિયા કહી શકાય. સરકારશ્રી એના ઉત્તમ પ્રયત્નો કરી રહી છે. ત્યાં બધું જ પ્રોવાઈડ છે, શાળાઓ સારી છે, બધું જ સારું છે, પરંતુ ભૌગોલિક પરિસ્થિતિને અનુસાર ઘણી બધી સમસ્યાઓ પણ છે. સરકારશ્રી બધે તો ના જ પહોંચી શકે, ત્યારે આવા એનજીઓ દ્વારા પણ મદદ લેવી જરૂરી છે. ભાગ 3માં મળીએ છીએ. આભાર.